આને હું એક તો મારો હારો એને પહેલા વખત તો 8 કલાક પાવર હાલતા ને અમુક 100 કલાક પાવર હાલે છે. એમાં મારો હારો દાડામાં 20 વખત કાપી લે અને પછી પાછા બિલ લઈને ટપ લઈને ઝાપડા થઈને આવી જાય અને આમ ત્યાં પાણી થાય બગાડો છો અને આખો દાડો પાછી રી અમાર ઉપર કાઢવાની, તય પાણી બગાડ, પેલો બગાડા છે, પાવામાં ઠેકાણો ના હોય એટલે આવડી રીહો કાઢવાની. કોઈને હાલું જ નહીં પી રહ્યા, કોઈને શોર્ટ પાણી નહીં હાલું. હાખો વાળું તો કે બોરવાળો બૂમો પાડતો જોવું છું છે, બૂમો પાડા સારું તાણ વળી આ તો બોલે ના એટલે વળી નાચે જ મારો હારું દાબી નાખતા હોય તો પછી પાવા તો જોયા જ કે તાણ હું ઊંકવી નાખવાનું. જેને જેમ કરવું એમ કર, આપણા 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 કોમથી મતલબ. એ તો હું વળી
કીધું શરમનો હાવખાય દુરુપયોગ કરવાનો ઘોડા.
એ તો હું તમારું લૂંટી લીધું, હું ચૂક્યો.
તમે તો વાગડી પકડાય એટલે આખો હાથ પકડી પાડ્યો નહીં.
એ તો હું કહું તમારો બાવળો સૂંટાઈ જાય, હું ચૂક્યો. સોખે તો ગોળ ગોળ ફેરવવાની વાત ના કરવાની.
તમને ખબર નહીં, આજ બે દાડા મારો વારો છે પોણીનો.
તે તમારો વારો શું, મારા અધૂરું થઈ પડી મેલો, વારો તો આ તારે કાપી લઈ ગયો.
અલ્યા પણ મારા પોણી પાવાનું બાકી છે અઠવાડિયાથી.
પણ તારા હમું બાકી તો મારા અધૂરું થઈ શું કરવાનું?
અલ્યા તું તો દર વખત બબે બબે વારા મારા એક એક આખો વારો લઈ લીધો. હું નહીં બોલતો મોરવાઈ છે નહીં બોલતો નહીં બોલતો એટલે ઉપર ચડી બેસ્યો તું તો યાર.
પણ એ તો પેલા 8 કલાક પાણી હાલતો, પાવર હાલતો, એટલે અમે 100 કલાક હાલે, 2 કલાક ખૂટ.
એટલે મારો ગુનો થઈ રહ્યો આ 100 કલાક આલા સીમો.
તાણે લડવાનું તને બધા કરે છે, દઈ કે કહેતા નહીં આવજો કે બળવા નહીં કયો.
અરે આમકા આવું તો ખેલ ના હોય તારે મારા મારા પોણી નહીં મારવાનું તારે તો શું કહી
વર્ષે પાણી વર્ષે અધૂરું છે, પાણી વર્ષે લે.
સંબંધ બગડ જાય કહી દીધું.
અરે સંબંધ જો તેલ લેવા બગાડો તમ તો સંબંધ બગાડ બેઠો.
આ તો આ સુધી વળી મોરવાઈ છે મોરવાઈ છે હગું કરાવ્યું છે એટલે હું બોલતો નહીં, એનો મતલબ થાય તો પડી ગયો છું હું.
ના ના જવો તું કોમર્સ કોઈને નાખી તું.
વાત કરો છો તઈ યાર. જ્યારે ત્યારે મારું પાણી લઈ લેવાનું.
લઈ અમે જ લઈ લ્યો રોજ લેવા કાલથી કાલનો આખો પાવર.
તો મારું પાણી તું દોધ પડી જાય તો તારું કામ.
કાલનો આખો પાવર થાય લે.
મારો વારો તારે ખબર હે કે છોકરો બે બે કાપી નાખે તને ખબર નહીં.
હું કપાઈ જતા ચાલજે પણ પોણી વાળી.
તો અમે તારા તારા મારા તારા મારા કોઈ સંબંધ નહીં યાર.
હા તો કોઈ સંબંધ નહીં, મારા પગ ના મેલતો તો તાણ મારા પગ ના મેલતો.
તે કામમાં અહીં મેલવો. અમુક અમુક વાળા હારા તોડ નાખું.
હું તો કુંડી ફોડ નાખું, કુંડી ફોડ નાખું, રી આવડી કાઢું ભૂલે.
અમુક અમુક મારા બોલતો ના દોત પાડી નાખે.
તું ના બોલતો હતા ને કીધું પાછું.
શું છે લે? શું છે?
જોઉં છું.
ના બોલવાનું નહીં.
હા હા તે ચાલુ કરો પાણી, બોર ચાલુ કરો.
હું જોઉં છું બોર્યા શિવો ચાલુ કરે છે.
હાર હાર વાળા ચીએ તો હું છે ખાલી મારે.
તોડી નાખું હારો બધો. આઈ ગયા છે.
ના ના વળી
મોરવાઈ એટલે બોલતો નહીં એટલે બોલવા નહીં કીધું નહીં.
હજી તો બતાડ બોલા જોઉં છું કે જેવું નહીં ચાલુ કરતો બોર. બોર તો ઓટોમેટિક ચાલુ થયો. હું વાત કરું છું, આખો દાડો પાણી હાથ ભોંય રાખો તો વાળું દોમું એક જ દોમાં બધું પાણી થવા જેવું છે. હા હું જોઉં છું કે તાણે એ તો તમારે મારી તો જરૂર ગમે ત્યાં ગમે ત્યાં પછી હું મોરવાઈ છું, કોઈ જેવું ચેવું નહીં. એ તો એ દાડ ખબર પડશે કે મોરવાઈ અમે કેટલા કરો છો, જોઉં છું કા પછી પડી જાવ છો કે નહીં વારું બોલે ના એટલે વળી હોય.
મારા ઓણામાં બોણામાં જવાનું છે, વરિયાળી હરખી કરી દઉં, નકર પા કૂતરો બૂતરો વેરશી. એક તો કંટાળો છે વરિયાળીનો બધો, પણ ભાવ છે એટલે હાલ કશું બોલાય એવું નહીં, નકર પૈસો સાથી પાછો આવે.
બાપા, હું હાલ આવ્યો છું વડનગરથી.
તેવું કરું કે
મને યાદ આવી ગયું એક કે તમે પેલો ને કહેવા ચડા ઓણામો મરવાઈને આપણે જવા નહીં ઓણામો વેતના થઈને લઈ આવો હટો.
હું મોરવાઈ તો ના આવે, પતી ગયું, મોરવાઈ ના આવે તો ખબર જ નહીં હજી મોટી રામાયણ કૂટાઈ રહી, મહાભારત થઈ ગયું છે પમદાર હેતરમાં.
હા, કેમ શું કર્યું પાછું?
તારે અરે દર વખત આપણો વારો વાળી કાઢો છે મોરવાઈ, દર વખત એક વારો 4-4 કલાક આપણા વાળી કાઢે છે. એવું થોડું હોય મોરવાઈ હોય એટલે તારું બધી કોઈ થોડું ગહાવાનું હોય તાર તે બગડે. હું તો મારીને આવ્યો છું તાર મોરવાઈનું
એ તારી વે કર્યો તારામાં
કે આમ બે કશું નહીં, વણામ જવું વાણું છે, આવું છે વાણું ને વાણું પૂરા આ બાપ બેટો બે વણામ જવું, હું વાત કરું છું.
આપણે બે મારો તો ના આવે.
હા, એમાં બેવાનું હોય
તમે શું વાત કરો છો?
સબ ના હવે એકલો એવો તો હું તો આમ તો મોરવાઈ હોત તો બે જણા જોત. આમાં તું યાર તો ચોખ્ખું કે આવું કે મોરવાઈ નહીં અવાય એવું, એવો ટાઈમ નતો. હા, એવું કેવાય ઘર બાકી દે એટ નહીં, મહુ ગભરાવાનું વળી ઓણામ જવું છે મહુ.
હવ ઈમ ઈમ કહેવાનું.
હા,
ખૂટો લેતા ખૂટો આપણે પેલી આપણે ગાડી લેતા પેલી શું થઈ?
ખૂટર લેતા ખૂટર ખૂટર લેતા આપણું ગાડું શું એ જ ગાડી વાળી ખૂટર એ જ ગાડું આપણા વાળી જો ગાડો છે ભાઈ તારે ના આવું તો કોઈ નહીં, એકલા જઈએ વળી મહુ થઈ ગયું.
હા, એ જ કહું તું તાર
આ તો ગમે તે પણ મહેમાન આવે છે. શિખર મહેમાને કેટલા રહ્યા તૈયાર કરવા દે ગોદરું બોદરું પાથરીને. તાને ડોશી નવો હાલ્લો પહેરજે પાછી, ફાટેલો ના પહેરે. મહેમાન કે છે મોહન તો કોઈ નહીં હોય. અરે અરે, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ હરિના રંગમાં, રાધેશ્યામ હરિના રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. ઓ આજે ભજશું ડોશી, આ મારી હરે શિખર શું થઈ ડોશી? અને હેડ કે પેલા મહેમાને લગભગ હાય આયા તો હટ મારો બુદ્ધોજી ને આયા.
એ આવો આવો આવો.
તાને
આવો આયા આયા જો
મહેમાન ભારી તો મને હરખ આવે એટલે ઓહો મારી માની શકન ડોશી.
પાણી ભરતા.
તાને જય ગુરુ મહારાજ.
જય માતાજી.
આવો. હા બે
હું તો કયો
હું કરે કયો લાફા બેલી ગાલ રાતા રાખીએ છીએ તાને.
જાતે જાતે
કહેતો હોય તો બે મું મેલું. હ,
વાર નહીં યાર, હાલ થોડી મંદી ચાલે છે.
એવું છે રાતા રાત થાય.
ઓ વાર અલે મારી હારી ઘરમાં લોટા વેસી માર્યા છે તે પાલમ પાણી આલે છે.
અરે કોઈ ચિંતા નહીં, હોભર્યું કશું પાણી તો હમણાં જ પીને આયા નહીં પીવડાવવા દેજો.
હા ચમ
હા, શરદી થઈ, ઠંડુ પાણી નહીં પેલું હોય ઊનું એટલે તો
ભાઈ બોલ.
અલી ડોશી ઊનું લાય, ફ્રીજ નું રવા દે હોભર્યો,
એ તો હું હાથમાં પકડું તરત કહી દઉં ઠંડુ છે ઊંધું છે. હું વાત કરો છો?
હા, એ તો
ઊનું લાય આપણા દેશી બાટલાનું.
વેવણ ઊંધું લાવો વેવણ.
ઓ વાહ,
દેશી આટલા એટલે પર એ ચાલુ ચાલુ કર્યું.
અને પાછી પેલી ખૂણ આમથી ના લાવે, અવળું આમ છે પેલ બાથી લાય.
મોકો બેહો કે બેહવા દે, બેહવા દે હારા, બેહવા દે તારા હારા, બેહવા દે.
બે ના ના બેહો બોલો, બેહો બેહો.
આ બેહો કે આપણે એવું કશું નથી.
ના જમાઈ બેઠા હોય એટલે મારે ના બેહાય, મોન છે બોલો.
હા હેડો એ બેહો.
ઓય હારા જમાઈ મારા ભગવાન નો માણસ, તારે
ઓ કીધું તાર ઓણું કરી આય એવું કરે
કોણું કરવા આયા?
તાર જા.
અલ્યા તારી હું એ ભૂલી જ ગયો, મારો મેન વસ્તુ જ નહીં લાયા ને તમે.
અલે આ બજારમાં હું કહેતો, બજારમાં કહેતો ઊભું રાખ ઊભું રાખ, પેલું લેવા ભૂલી ગયો ખજૂર ને એવું
અલ્યા તારી, અલ્યા ખજૂરની વાત નહીં કરતો, પેલો શું કહેવાય મોભી મોરવાઈ શબ્દ નહીં આયો?
તાને.
મોભી મોભી મેન જે આગળ થઈને બધો કઠલો કરાયો તો રહ્યો.
કે પમ્મો તો કયો એવું દાબીન
પાણી પાણી પીવો પેલા, પાણી પાણી પીવો.
બે શબ્દો દાબીન કયો પછી.
ડોશી કીધું આ બધા હું કહેતો તો અરે વાણું કરવા આયા છે પણ મોરવાઈ ની કેમ નહીં લાયા? અરે મોરવાઈ તો જોવા જ કા મોરવાઈ ની.
શિખર મોરવાઈ વગર તો ના મોકલાય છોડી, બુદ્ધિ જેવું છે કે નહીં?
હા હું એમ કઉ છું મોરવાઈ તો જોવા કા બુધાજી.
હા, મોરવાઈ વગર અમે ના મોકલી.
હા
પણ આમાં મોરવા મેં છે મોરવા છે કમ સાચો દી બાપડા રે આવ.
ના, આ તો પેલું વાણું છે એટલે મોરવાઈ જોવું.
હા
મારા મોરવાઈ તો પહેલો કંકુ નો સોલ્લો પહેલા મોરવાઈ ને ઠોકવું આમ કરી.
અરે વે ભાઈ આ મોરવાઈ હાટ આખો જમાઈ લઈને આવેલો, જમાઈ લવાય ઓણામો
જમાઈ તો કાયમી નો જમાઈ તો મારા ઘરનો માણસ કહેવાય, પણ મોરવાઈ તો મોભી કહેવાય, મોભી આગળ થઈને બધું એને કરી આલ્યું છે, સમજ્યા?
તમે કાકા કદી જિંદગીમાં જોઈ જોઈ જાય ના તમે પણ હું આવ્યો
અને હવે ના બોલાવીએ તો કે નહીં બોલાવતા.
અલી ગોગડી દબાવા મારી રાતો રાત.
ભરવાના તો કયો એવું દાબીન કયો બે શબ્દો
એટલે મોરવાઈ હતા પણ મોરવાઈ ને પોણી વાળવાનું હતું હારું.
બુધાજી આ હગું તૂટી જતું તું તે મોરવાઈને બે ફર ઘરના પૈસે પેટ્રોલ બાળ્યું તું ને હગું રખાયું તું ને તમે ભૂલી તો થોડું ચાલે તાને.
અને હજી તો આ પેરોમણી એ કરી નહીં, કેટલો આવું કહેવાય.
અમે સાડા કર્યા વગર મેકલવા કરો કે તમારે ના મેકલવે તેમ કયો વળી બી
બુધાજી એ નહીં ચાલે, નહીં મોકલું. તમે આયા છો તે વાપરો ડોશી આયા છે તે ચા પાણી કરીને જો, પણ છોડી નહીં મોકલું મોરવાઈ વગર.
ના, ગરમી ખોટી કરે છે નહીં કરવાની.
કાલ ઉઠીને મારી છોડી નીકળ કોઈ હા ના થાય તો કોણ જવાબદારી લે કયો? તમે
જવાબદારી મૂલ એવું વાત કરો છો
બાપ બેટો બે જવાબદારી લેવું બહુ થઈ ગયું.
પૂછડો બાપ બેટો જવાબદારી લ્યો, તમે તો ફરી જો કાલ હમણાં. મોરવાઈ કદી ફરે નહીં બોલ્યા પછી એ મોરવાઈ કહેવાય.
તમારે છોડીને શું ડૂસા ભરવાના છે અમે તાન
તાણે
કાલ ઉઠી ગમે તે કોક પેહલ અઠ્ઠું તો મોરવાઈ વગર શું કરો કયો?
એ તમારું કરું છે એમ કયો ને એટલે ખબર પડે.
ના મોકલો, સોળી ના મોકલું. મહેમાન તમે લાખ રૂપિયાના ખાઈને જો, બે જણા ગમે લાખ રૂપિયાના તમે પણ ખાઈને જો, પણ સોળી નહીં મોકલું.
અરે નેનાજી યાર તમે હાવ ખાઈ યાર, તમે તો મોટો ડખો કરો છો યાર.
મૂડ મારી નાખ.
મોટો ડખો નહીં, નાનાજીને પણ ના થઈ જાય એટલે ગામમાં કોઈ હા કરાવવા વાળો સાહેબ નહીં.
તમારો છેલ્લો પ્રશ્ન એમ કયો કહો નહીં જ મેકલવી.
નહીં મોકલું, કદી નહીં મોકલું. ચમ મોરવાઈ વગર ચોરી મારા કના અંગાજ મોકલવી? મોરવાઈ તો જોવા
અરે આ
એ ગમે તે ખોનકી કૂટી લ્યો.
મોરવાઈ મારી માની શોખન મોરવાઈ નહીં આવે લે.
તે ના જ આવે કે બરોબર પટાઈને આયા છો એટલે હા આવી જાય.
તમે આ તો હમુદા છૂટી પડ્યા છે, આમ લગર મેકલા તૈયાર નહીં તો એમ કરીએ બે જણા જીવ આમ ઘેર તાર મોરવાઈના, બીજું શું કરીએ અને વાત કરીએ શું કેવું તો
ઘેર ના જવાય ને આપણે બે બે માર ખાવું કર.
તમે બાયડી વગર રે રવા દેતા ના લેવે છે મારે તારું તાર.
ના ના, ઉભા રહો, ઉભા રહો, કોક સેટિંગ કરી, કોક સેટિંગ કરી. એ તો ઓન વાત કરો, નહીં મોકલાવે.
અલે આ બગડ સીધો હજી લગન બગડ્યા નહીં, એ હઈ હજી લગન બગડ્યા નહીં હો. અને મને એવું લાગે હું કહું છું જમાઈ ગોગા તું કે કયું સમજાય
એ બધું તમારે ઘેર જઈને વાતો કરજો, બરોબર? રોટલા ખાવા હોય તો બેહો.
હબળો હબળો, હું કહું ખબર, આ વખત ખાલી મોકલો, પછી અમે આવીએ એટલે પછી હું માણસ લઈને આવશું.
અલ્યા તમારે શરમ આવે છે યાર, તમે શેવી વાત કરો છો? એક ફર કૂતરાને હોળી કહીએ તો જતું રહે કૂતરું. તમારે કેટલી ફર કહેવાનું કયો?
કૂતરું સમજ્યા, સમજો અમને હું વાત કરો છો, કૂતરું સમજ્યા.
જતા રહો છો. મોરભાઈ વગર તો તને થોડી થોડી મોકલતો છું.
તે નહીં લે શું લઈ લેવું?
હા, છૂટું ના લેવાય એવું લેવાતું. હા, હલો ઈ જઈએ મારે બનાવવા.
હાલા તે લઈને આવીએ છીએ ચાલ.
મોરભાઈને લઈને આવો ગમે તે કરીને.
તમે વાળી મોરવાઈનું હું કાચું ખાતા હો?
અલે ડોશી, ડોશી શું થઈ શિખર?
કીધામાં તો તાર મુદ્દો જ નહીં તાર લે.
બાપુ તે બુદ્ધો જ નહીં શિખર શું કે જાય છે?
હા
પણ મેલું છું, શાંતિ રાખો, ખબર નહીં પડતી.
આ કટલો છો પણ તું શિખર શું થઈ હતી? તને થોડી એ શરમ નહીં આવતી?
ફરાર થઈ ગયા.
ફરાર જ થઈ ગયો તો તાને આ બધું નાટક આખું કર્યું તાની તું શું થઈ હતી?
શા? મને તો ખબર નહીં. આ સા મેલું જ કહું છું.
અલી મોરવાઈ લીધા વગર છોડી આયા, આ મોરવાઈને લીધા વગર છોડી લેવા આયા તા, હું શોથી મોકલું કે?
નહીં મોકલે, સારું કર્યું.
કાલ ઉઠીને આપણી છોડીને કોઈ હા ના થાય, ઝઘડો પેલા ઘરમાં તો આપણા કના ઘેર જવાનું પેલું તાને ને મોરવાઈ ની હાર હોય ને તું એ થોડું જોન હાલ, જોન હાલ.
હા, ના થાય તો આ તો કેતા એમ કે મને શું બોલાયો તો? હા, માં પેલો સાવ
તને એ હમણાં હું કેવું કે ટોટિયો ભાઈ નાખો ને શીરો બનાવ્યો હોય તો ચિંતા કરે મૂક હોય. ઘણા દારે મહેમાનાના માલે શીરો ખાવા તો થાય છે કે. એ આવો બાપુ, આબા જાઓ, બેઠા આવો. તાને મહેમાન તો જ્યાં.
મનાવા તો પડશે જ તારે, બીજો કોઈ રસ્તો એમ કરજે ઉપર રાખજે.
હા હા,
હું કહું છું હું ઉતરું છું થઈ પેલી શું ઘઉં હરખા કરે છે તું મને એ જા હું બેહું તું એમ બોલાવતા
હું શું કેમ બોલાવતો?
બોલ તું જાકે તારો માનસી
હું એકલો તો ના જાઉં ને કે મને તો મારી મારી હાથ કાઢ નાખવું, હાટું વાળી દી મારું.
એટલે આલા તમે તો હમું તો લે જે તને કોઈ બીવાય તો હા વખત તમે તો ગોડા છો તાન લે.
હારો હારો કેટલા ઘઉં આમ હોશ કરી કરી થાજો તાણે હરખા ચા. કેમ આયેલા તઈ?
હો મારો ભાઈ
કોમ હું જાય પેલા વાત કર.
ગઉં છે કે
તાણું તો અડદ દેખાય છે એક.
જોઠું લેવા જવું છે કે એટલે જોઠું લેવા જવું છે આપડે.
હા તે લઈ આવો,
હા,
જોતું નહીં કીધું ઓણું કરવા જવું હતું તેમ ઓણામ જવું પડશે કે બધું ભૂલીને હારું કીધું.
લઈ આવો તો લઈ આવો.
હા, ગોકલામ બાયડીનું.
કનું વાણું કરવા? આજે જ્યાં બે બાપ બેટો છો ને એની માં નહીં બધો વાહમાન બીજા લઈ જાઓ, ઓય મારી જરૂર પડી. ના ના, એ તો નથી પડી.
ના ના, જઈને તો આયા પણ હીરા ઓની એમ કેવું થાય છે કે હીરા પેલા આવો ને મોર ભાઈ ગોવાડો જીતો કે મોકલ લે, નકર નહીં મોકલવી.
તાન તો તઈ જઈને આયા એમ.
ના ના, એ તો ખાલી ફોન પર વાત કરી હતી.
હા, તઈ જઈને આયા એમ.
હું કવા કીધું, હું કવા કીધું, હું કવા કીધું, આમ નહીં મોના લે નતું કહેવાનું.
આઈ ના,
હું છે વાળતો તો
હા હા, એ તો ખાલી ફોન ઉપર વાત થઈ હતી.
ફોન ઉપર વાત કરી હતી.
ના ના, જવું એ હતું પણ એમ કેવું છે એ દાડ.
નહીં જા જા જ નહીં.
ના ના, એ દાડ તો બોલવાની વાર રાખતા ને. ના ના ના, 2 કલાક પાણી દીધું એમાં તો પથારી ફેરવીને આવી આખા સંબંધની.
અરે એવું કોડાજી, એવું તો જવા દો, એ બધી નાની મોટી ભૂલો થવાની.
તો થવાની છે જો કે તાન લઈ આવો.
જુઓ
ડાયા થઈ ગયા તો એ વખત પાછું બોલવાનું તો ફોન રાખતા નહીં.
આલ્યું મેલ્યું ભૂલી તો બહુ મોટી લાખની રાખો ને લ્યો હડો આપણો
તને ખબર પડે તો હમુજી જાકે તારા બાપને બે દાન લઈ આવો, અહીં મારી ભરવાની જરૂર પડે તમારે.
કંકુ ના કરો હડો. એ શેટ જ દાતા એમ કદી જિંદગીમાં.
તાણ
જો મોરવાઈ વગર ના શોભાય કણ આપણે જે ઓણામે બરાબર.
ના ચૂપ ના ચૂપતો તો છુપાણું ખોટું મારું મગજ ગરમ ના કરતા બે બે ઉપર જો મારા ઘેર તમે ના આવજો હમુજા.
એ
પછી
ના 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 ના, ધોચું કાઢી નાખવાની વાત, ધોચું કાઢી મારી તાણે આબરૂ કાઢવાની કરો, ધોચું કાઢી નાખવાનું કરો છો.
ધોતું નહીં કાઢ્યું, ધોતું નહીં કાઢ્યું. એ હું પજે પડું બાપ, તમે જો હું કહું છું મોરવાઈ,
ના નહીં, મારા પછી પડું, મારા પછી નહીં પડું, ચોખ્ખી વાત કહું છું, મારા પછી નહીં પડું.
કુટણમાં બેસી જજો.
ના, મારા બેહું જ નહીં.
એ તમારે રૂપિયો નહીં કાઢો, ઉપરથી 100 રૂપિયા હું આલું ભાઈ, દાળો ભરી આલું ભાઈ.
100 રૂપિયા નહીં, ચોખ્ખી ચોખ્ખી વાત.
બેજો બેજો, તમે હેડજો, બધું પડી મેલો, એ બધું પડી મેલો, પણ અહીં કરીએ એક
તાણ પછી એ વખત તમે બોલવાનું તો વાર રાખતા નહીં. તાણ એ વાળા પેલા તાણ એ વખત બોલવાનું તો વાર રાખતા નહીં. ના ના, એ વખત બોલવાનું તો વાર રાખતા નહીં.
ઉભો રહેજો,
એ ના ના, અમુની ફોન રાખતા નહીં.
હેડજો તમે બસ રાડી.
એ બાજો મોરભાઈ.
તાણ
એ મોરવાઈ વગર કોઈ નહીં ભાઈ આપણી જીવનમાં.
હા હા, જીવનમાં કશું
ગરજ પડે હારું આપણે કે ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય બાપ, ભૂલ થઈ જાય.
એ તો મને તો ખબર હતી ભૂલ થઈ ગઈ હતી.
જવા દો.
નહીં આપો મારા ઉતરજે, મારા આબુ જ નહીં.
ના ઉતરાય ના. હેડો એટલે તો પેલો એ પથ્થર પાડીએ.
એ હું ના કહેતો તો કે તાણે પછી આવડતું ના હોય તો હું લઈને આવતો હતો?
એ આવું કર્યું. આવડે છે ને કમ્પ્લીટ આવડે, પણ આ શિકાર ઓના પગ પગ લપસી, વળોકમાં પગ લપસી ગયો.
તાણ આવડે છે
તો પેલો છોકરો એ
તે બૂમો પાડે છોકરો.
બે તો જો ધોતું બોતું નીકળી ગયું. આ ને હાકા લાઈ ગયા ને
હા, ગુડો વાગી
આવડતું ના હોય તો લઈ લઈને આવતો, ટેસન હમુડો ફરી ગયો મારતો.
હાકા.
હાય હાય,
કોઈને બેટા હેને તો હો લે બે જજો.
અરે ઉભા થો, જે થઈ ગયું થઈ ગયું, બેસી જજો. આ ઓના ગોડો રાગ રાગ વાળતો હોય તો પણ
પણ સ્લીપ ખાઈ ગયું મારો બાપ.
જવા દેજે. આ પેલા હગા વાટ જોઈ
બહુ બહુ કા પાડે છે
જવા દે.
યાર.
પણ આ ના જોવો તો મારી ગજબ થઈ જાય હમણાં. હાલો વાત કરો તે.
ના ના, જોવું છે.
ભાઈ મારા હહરા પેલો ઊંઘી છે. ઓને તારા ગોડા ગોડો સામું દે. જો
હા.
આ કોણ છે? ઇમનામ ઇમનામ છે.
એમ ના માથે મેળ્યું છે.
કોઈ કોક કોક સાતો રે ભાઈ લે.
ઓડ ઓડ. અલે
હા.
આવો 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 જમાઈ.
ઓ. હા.
હાય હાય, આપવું જ પડે કે મોરવાઈ તો મારા ગમે તે પણ હોના જેવો મોરવાઈ બેહો
આયા હું કરે છે? ઓય મોસમ બેવો પર ઓય મોસમ.
ઓહો,
પેલા.
દુખાડશો દુખાડશો.
તમે દુખાશો.
કેમ હું થયું છે?
હારું મોરવાઈ ને દશા બેઠી તમે.
હાય
તમારું વાળો ગુમો હારું.
શું થયું મોરવાઈ ને? મારે શું થયું?
હાય.
એકના એક મોરવાઈ છે ને.
વળોકમાં બાઈક હારું સલેપ ખાઈ ગયું.
અલ્યા મોરવાઈ વાજુ જ નહીં ને.
બાઈક
અરે વાઘામાં તો હું તને
ડોશી શું
તો છે બોલાવ.
આ છેદથી મારા મૂળે બેઠેલા હતા બે જણા છેદથી.
જઈને શિખર. અરે કાબરી, ઓ કાબરી,
આપણા વિભાગમાં તાર હમું દોશા નહીં થાય હું મોનો છો.
હા હા.
આ મારી હારી ખાપટ શિખર શું જઈ શિખર. અલે હું ગમો છો, મને ગમો છો. એ મહેમાન આયા પાછા તો
હું ગમું છું, હું ગમું છું.
આવો આવો આવો
બુધાજી
ઓ
આયા મારો ભાઈ.
મોરવાઈ તો આપણા ગમે તે પણ મારા લાખ રૂપિયાનો મોરવાઈ છે.
હા હા
નસીઓ કરો ના હોય તો
ના ના
નક્કી કરીએ અમે તો.
હા
આમો તો મેકલ છો કા.
આ હું તો છોરીને કીધું તૈયાર કર તના તન તને.
ના ના, એમ નહીં. એ વખત હું આ પેલા
અરે હોભર્યો
બસ આમ ખબર પાડો ખૂબ બધો ને તો મને મારે
ખબર નહીં, ખબર તો પાડવી પડે કે ના ના, એ વખત વર રાખતા નહીં, જો જો બોલી ગયા છે પછી કે મારા તારમાં કોઈ જરૂર નહીં, મારા કોઈ જરૂર નહીં, તો હું કાં તને લેવા તાને પછી હું કાં લેવા આવવું પડે?
એવું કીધું તું મોરવાઈ? તમે શરમ આવે યાર. આ મોરવાઈ સાથે તમારું ઘર થયું કે તમારો હાથ કુન પકડો?
હાલ કોક જોર વાગે.
ના ના, એ દાતો કે હું જરૂર છે મારા, તું જા તારા જો થતો હોય એવું બોલી જાય.
એ તો મોરવાઈ હતા તે બધું હંગાત થયો છે. એવું બોલાય મોરવાઈ નહીં યાર બુધાજી.
નહીં બધાને મારતો ચોખ્ખું થાય
હું ચોખ્ખું છે ને તમે શિકાર કોમ કોમ કરી નરવા રહો છો કે નહીં રહેતા?
કંટાળે બોલો.
પેલા કલ લેવા આયા હતા તે હંગાત લાવીએ
હું નરવો છું, મારા કચ્છું કોમ નહીં, ભેંસો નહીં,
તો પછી આપવું પડે કે મોરવાઈ થયા છો તે હંગાત આપવા?
પણ કીધા વગર હું આવે યાર તાને અમુક કોઈ હમાસાર જ નહીં.
એમ ના એમ તો પેલા પણ લેવા આયા હતા એના પણ મેં પાછા કાઢ્યા. મોરવાઈ વગર મોકલતો છું મો.
આજે
આ હમણાં જ આયા હતા તારે.
તો પણ મને હજી હમાસાર આલ્યા જ નહીં, તારે લેવા હાડો બોલો,
શેમ યાર આવું કરો છો બુધાજી તમે? પછી
કોઈ હમાસાર મને નહીં મળ્યા લ્યો.
પેલા આયા તા અમે પણ અમે પાછા કાઢે
તે પછી હું કા આબુ પડે એમ કેવું છે? એ વખત ના કહેતા હતા
પછી
કોને કર્યું?
કોને કર્યું છે
અમારે કીધું તપેલામ સામે જે
આ સામે કા
આમો તો મેકલ છો કા.
સોનીને કીધું કે જે તૈયાર થાય આપણી વે ભાઈ જોવો
અરે છેલ્લી વખત કહી દઉં એ ભાઈ જો આમો વર્તા નહીં થાય મોરવાઈ. આ છેલ્લી વખત એમ કરીએ પછી મોરવાઈ લઈને નહીં આવે વર્તા
મોરવાઈ તો ધોપસી મારે, મોરવાઈ વગર મેં ના આવો તારે.
તો પછી રવા દો, તે તાર લઈને આવજો. ના ના, તે તાર ના લઈને આવજો, તે તાર ના ના ના, તે તાર લઈને આવજો.
મોરવાઈ બેહો એ તો કે તમે બેહો.
આને પછી
તો ઘડીએ પડે તો વર્તા ના હોય તાર મોરવાઈ ના.
અરે ડોશી અમાર જે થોડો કટલો થયો છે ભાઈ કર.
બધું ને લાંબા પડે ઇનામ થવાય છે મોર ભાઈ.
સાહેબ.
નવાઈનું ઓઘું કરાવ્યું છે તમે?
હા, નવાઈનું કરાવ્યું છે. લઈને જવો જવો છું, કોણ પાછો આવે તારે? શું પાછો આવે?
તમારે વળી મોરવાઈનું જરૂર છે કરીએ પછી મોરવાઈ લેતા જો મોરો છાંટવો છે મોરવાઈ.
ડોશી ના બોલાય યાર, કોઈ સારું.
તો તારા હું નવાઈ નહીં છે?
અલે ઘરનો મોભી કહેવાય મોરવાઈ.
નહીં રાખવી એટલે નહીં નહીં.
તારા ઘરથી તો હું આમ જતો
નહીં
હું બીજા કરાવું છું.
નહીં જોતી બાયડી.
નહીં આવે.
ના ના, મને ખબર તા મોરવાઈ અને ઓન બેડે.
નહીં તો કોઈ.
અવળું નાખા તા ડફલો તા ક્યાં? અવળું નાખા તા ડફલો તા ડોશીને તમારા.
ના, એવું નહીં.
એવું નહીં કીધું.
નહીં, નહીં, નહીં.
હા, તે નહીં નહીં મેં કરી.
નહીં મેં કરી દીધો હેડો.
હું વાત કરો છો?
અલે ઘણો હકો આવશે ઘણો.
આવી જજો, 5 લાખ રૂપિયા લઈને ભેટ છૂટું કરવા. હું વાત કરો છો?
ભાઈ ભાઈ ભાઈ, આવજો.
હાલ હમણાં જુદું કઈ નાખું પેલા શીલાન પર કેમ છે ખબર છે?
અને એ તો હું થઈ ગયું હે, હા બધું હું કાલ લાવું, તઈ ચિંતા કરજો.
એ હેડો સાહેબ લેજો આપણા. બે વખત સાહેબ ઉકાળી ઉકાળી મારા બારી તૂટ્યો.
એ સારું કર્યું. નહીં નહીં પાવો જ નહીં.
લાવો તમે તાર બીજું હગું લાવો ને મારા મામા.
બીજું હગું લાવું જ છું, હું તઈ ચિંતા કરજો.
હોય તો મારું જોજો પાછા આ ડોશી મારી હારી ઓછી ગમે છે.
અને આ તને કાટમાળું કરવાનો છે.
કાઢે.
હા.
હવ.
હાર હાડો.
તાણે.
હાર જોવું હાડ.
લે હેડો.
હા.